સાહેબ મારો પ્રોગ્રામ જેલમાં, ને હવે આપણે શું થાય, આમ બેસી જઈએ ને પછી ભૂલી જાય કે આપણે ક્યાં છીએ. એટલે અમે જ્યાં રોજ બોલતા એમ ના કહેવાય કે મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. અને ઓલા કેદી હામાં બેઠેલા કોણ લાવ્યું હોય ક્યાં ના. એટલે પછી હવે જો આ ભગવાનની દયા હોય ને એટલે સાહેબ તરત હુજી જાય. મેં કીધું ગોથું ખવાઈ ગયું કાંઈક, પણ હવે ગાડી જાય છે જ જવા જો, કાબુ મારીને ગોથું નથી મરાવવું. આપણે કાબુ ગુમાવી દઈએ ને પછી જવા દેવાનું, ખાળિયું ખેતર આવે વધી વધી. પછી ખુ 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 કરીને પરાણે સડાવા જાય ને ત્યાં ખાંભારે ભટકાઈ જાય. એટલે મેં કીધું આમાં ગાડી ગઈ આપણી. પછી મેં કીધું નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયેલો એવી જન્મભૂમિ એટલે જેલ. ત્યાં તો બધા તાળીઓ મળ્યા પડવા, ક્યાં બાત હે. પણ એમાં એકથી ન રહેવાનું, એક ઊભો થઈને આવ્યો, મને કે mayabhai હવે હદ થાય હો. મેં કીધું કાં? મને કે કૃષ્ણ જન્મ થાય તો વયા ગયા હતા ને, પંદર પંદર વર્ષથી જામીન નથી જડતા. હવે આપણે આ પરીક્ષા દઈ ને તો હવે ટકાવારી આવી, નહીંતર પહેલા નાના હતા એટલે મને યાદ છે એમાં ગુણ લખવામાં આવતા કે તમારા છોકરાને કેટલા ગુણ મળ્યા. મને લગભગ ગુણ બત્રીસ મળતા હતા અને ત્રણ ગુણ મારા સાહેબ નાખતા હતા. એક છોકરો હજી એક એક પેપરની પરીક્ષા હતી તો સાહેબ એમાં નેવું માર્ક આવેલા છોકરાને, નેવું. અને એના બાપાને ખબર જ હોય, બાપાએ ધબધબાટી બોલાવી, મીંડું તે પાછળથી કરેલું, શૂન્ય તે લગાડેલી છે, સાચું બોલ. બોલો છોકરો રડતો જાય, નહીં પપ્પા મેં શૂન્ય નથી લગાડી, નહીં પપ્પા મેં શૂન્ય નથી લગાડી, નહીં તે શૂન્ય લગાડી બોલ. મારી મારીને થાકી ગયા. ત્યારે છોકરો બોલ્યો શૂન્ય નથી લગાડી પપ્પા, નવડો લગાડ્યો. ખરેખર અમુક તો ઉપરથી ખીજાવા જ આવ્યા. એક છોકરાનું પરિણામ, એટલે પપ્પાને ખબર હતી કે આજ પરિણામ છે, એટલે ઓફિસે વહેલા આવી આવ્યા. એટલે છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો. અત્યારે જ્યાં ઓનલાઈન જે જાય એવું નહીં, માર્કશીટ મળતું ત્યારે. એ છોકરો માર્કશીટ લઈને આટા મારતો હતો, તો પપ્પાએ ખેંચી લીધો. અને આમ જ્યાં માર્કશીટમાં નજર કરી તો ગુજરાતીમાં સાડત્રીસ, ગણિતમાં પાંત્રીસ, ચાલીની બહાર એક માર્ક નહીં. અને નીચે આચાર્ય ભાસ્કર ભટ્ટ એની સહી. અને પપ્પા ખીજાણા કે આ ભાસ્કરભાઈ હજી જીવે? તારા બાપ આની પાસે અમે ભણતા, પૂજ્ય અમે કેટલા હોશિયાર હતા, આ તારા એટલા ટ્યુશનના ખર્ચા, તારા યુનિફોર્મના ખર્ચા, સ્કૂલની ફી, અને આડત્રીસ ટકા લાવ્યો પૂજ્ય ભાસ્કરભાઈને. શું આમ આમ રખડો છો? છોકરાને મારે ને છોકરો દાંત કાઢે. દાંત શું કાઢે છે મૂર્ખા? ત્યારે છોકરા કીધું કે પપ્પા ઉપર તો નામ વાસો.
ભાસ્કરભાઈ તો કેદુના ગુજરી ગયા, આ તો તમારું જ છે. આ મને જૂના ટકમાલી જીડ્યું, મારું તો એ પંચાણું ટકાનું દફતરમાં પડ્યું. તા તો પપ્પા ઢીલા પડી ગયા, જે વસ્તુ જા પડી અહીંયા રહેવા દેવાની, ખાખા ખોળા નહીં કરવાના. લે હવે પૈડીના છોકરા પાછા પડે પછી તો હેઠો બે. પણ જ્યાં ગુણ હોય ત્યાં રૂપ ન હોય ને રૂપ ને ગુણ બે ભેગા થતા હોય ત્યારે માની લેજો કે મુરલીધર મહારાજની કૃપા છે, ભગવાન સોમનાથની કૃપા છે, ભગવતી કુળદેવીની કૃપા છે. પણ બીજી વાત, રૂપ ન હોય તો ચાલશે, ગુણ હોવા જોવે. સાહેબ આપ બેઠા એટલે એક નાની એક વાત યાદ આવી. એક રાજા, રાત્રિનો સમય છે, બે ત્રણ મહેમાનો છે, સરસ મજાનું નૃત્ય ચાલે છે અને નૃત્ય કરનાર દીકરી નૃત્ય કરતા કરતા રાજા સામું જોયું. રાજા અતિ કદરૂપા હતા. એ કદરૂપા રાજા સામું જોઈને સહેજ નૃત્યાંગનાએ સહેજ એનું મોઢું મરકાવી લીધું, હસાઈ ગયું કે ઓહો, આવડા મોટા રાજાને કહેવાય. પણ હાસ્યમાં મર્મ હતો. હસતા હસાઈ ગયું પણ અંદર ધાસકો પડી ગયો કે ઓહો, મહારાજાને સામે મારે હસાણું, હું એક નૃત્યાંગના, આજ મારી ખેર નથી. સાહેબ નૃત્ય પૂરું થયું, અડધી રાતનો મજૂર ભાગ્યો. મહારાજાએ કીધું છે કોઈ હાજર? કે હા. નૃત્યાંગનાને બોલાવો. નૃત્યાંગના એના કક્ષમાં હતી, દરવાજે ટકોરા થયા, આપને મહારાજા બોલાવે છે. અને ફાળ પડી કે હાય હાય હાય, હું જે કહેતી હતી એવું જ થયું છે, આજ મારી સલામતી નથી. પણ કહેવા ગયો, જેવા એ મહારાજાના કક્ષમાં પ્રવેશ કરે છે અને મહારાજાના મોઢામાં શબ્દ નીકળ્યો, આવ બેટા, આવ દીકરી. આ એક શબ્દ એ દીકરીને કાળજે ટાઢક કરી નાખી. ખમા બાપુને, ખમા ઘણી ખમા બાપુ. બોલાવાનું કારણ બેટા બીજું કાંઈ કારણ નહીં, પણ તું સરસ નૃત્ય કરતી હતી, તારી સાધના છે બેટા, પણ તે મારી સામે હસી કેમ? બાપુ માફ કરજો. ના બેટા, તું નિર્ભય છો, મેં તને દીકરી કીધી છે, તું નિર્ભય છો. હસવાનું કારણ કે એ દીકરા બેહી જા ભાઈ, બેહી જા, હમણાં બેહી જા, હા શાંતિથી બેહી જા ભાઈ. અમે તારી જવડા એક દી હતા પણ હા આમ ન કરતા. હા મૂળ વાત ધ્યાન આપજો, જ્યાં વાતના પ્રાણ આવ્યા એલા પોલીસનું તો માઇન.
ના કાંઈ નથી હોય, તો અમે મજાક કરીએ છીએ. તમે ઉપરથી શું કામ જુઓ? હું અવડો મોટો અહીંયા ઉભા, મારે સામું જોવો ને તો તો એનું પેમેન્ટ ન હોય સાત લાખ. એટલે અહીંથી નથી લેવાનો પાછો તમે. હા, અને આપણે આપણે નક્કી કર, જ્યાં જે વસ્તુ ના પાડો ને એ સમાજ કરે. બોલો, કાલ ઓલી બાજુ હિરણના પુલની ઓલી બાજુનો આપણો જૂનો પુલ છે ને, ત્યાં બોર્ડ મારી આવજો કે આ પુલ નીચે કોઈ જોવું નહીં, કોડીનાર સુધીના જોવા આવશે. હું છે સો કિલોમીટર ક્યાંય લે. હા, મૂળ વાત કહું સાહેબ, વાતમાં ધ્યાન આપજો ભાઈ. હા, એ અહીંયા ને અહીંયા છે અને એની હાટું મેળો નથી. આ મૂળ વાત કહું સાહેબ, આપ જા પ્રાણ દીકરી તું નિર્ભય છો, સાંભળજો. હા બાપુ, તો કહું બાપુ કે હા બેટા, કે મને એટલો આંસુ આવ્યું કે આપ અવડા મોટા રાજા અને કેટલા કદરૂપા. ત્યારે મહારાજા બોલ્યા, દીકરી તારી મારી ઉંમરમાં જાજો ફરક નથી, પણ સાંભળ બેન, તારો જ્યારે જન્મ થવાનો હતો અને મારો જન્મ થવાનો હતો, પૃથ્વી પર આવવાનો હતો, ત્યારે એક બાજુ રૂપનો ઢગલો પીડ્યો હતો ને એક બાજુ ગુણનો ઢગલો પીડ્યો હતો. મને કીધું પસંદ કરી લે, તો તે રૂપનો ઢગલો પસંદ કર્યો અને મેં ગુણનો ઢગલો પસંદ કર્યો. કહેવાનો અર્થ, રૂપ અને ગુણ એ બે આપણને મળી જાય એવી ભૂમિ છે આ ગરવી ગુજરાત. આ રૂપ વેચવાનું સાહેબ કાશ્મીરથી ચાલુ કર્યું ભગવાને. કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, ઠંડી ખરી ને. એ રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા હતા, અય્યો રામા સ્વામી, કલર જાય તો પૈસા પાછા. હવે પાછું દક્ષિણ ધાર્મિક બહુ સાહેબ, સંસ્કૃત એનું એટલું સરસ. ત્યાંનું તમે જો કોઈ દીકરી દીકરા કે કોઈ બેન તિલક કર્યા વગર સવારમાં બહાર ના નીકળે, પૂજા પાઠ કર્યા વગર બહાર ના નીકળે, એટલે ભગવાનની નજીક વધારે. એટલે ભગવાનને ઠપકો આપ્યો, અય્યો રામા સ્વામી, હમને તુમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે ભાઈ ભૂલ થઈ, પણ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કરી. બસ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કર્યું. ગુણ દેતા દેતા પંજાબ પહોંચ્યા તો એ ખાલી થઈ ગયું છે. તમે જોજો, ઝાઝા આઈપીએસ ને આઈએસ આપણા દક્ષિણના હશે વધારે. હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે, પણ ગુજરાતને ફાયદો શું છે ખબર? રૂપ દેતા દેતા એ વશમાં આવ્યું ને ગુણ દેતા દેતા વચ્ચે આવ્યું. રૂપ અને ગુણ બેયનો ભંડાર હોય ને તે આપણી ગરવી ગુજરાત છે. એટલે આ ગીત.